jay bhagwan. jay bhagwan મિત્રો, હું છું prafulbhaipandya. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું જણાવીશ જન્માષ્ટમીનું મહત્વ. ક્યારે છે જન્માષ્ટમી, જન્માષ્ટમીમાં કઈ રીતે કરવી ભગવાનની પૂજા, જન્માષ્ટમીની રાત્રિના દરમિયાન કેવા ઉપાયો કરવા કે જેનાથી આરોગ્ય, સંપત્તિ અને સંતાનની કઈ રીતે થાય છે પ્રાપ્તિ, સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. જો દર્શક મિત્રો તમે અમારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો ચોક્કસ અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલનું બટન ચોક્કસ દબાવજો. વાત કરીએ જન્માષ્ટમી. પહેલાં તો જન્માષ્ટમી ક્યારે છે? તો આ વખતે જન્માષ્ટમી જે છે સોળ તારીખે છે. સોળ આઠ બે હજાર પચીસ શનિવારના દિવસે છે જન્માષ્ટમી. જન્માષ્ટમીનું મહત્વ શાસ્ત્રમાં શું લખેલું છે? તો ચંડીપાઠની અંદર એનું વિશેષ મહત્વ બતાવેલું છે. કાલરાત્રિ, મહારાત્રિ, મોહરાત્રિશ્ચ દારુણા, મતલબ કે આખા વર્ષની અંદર ચાર રાત્રિનું વિશેષ મહત્વ હોય છે. દિવસનું નહીં પરંતુ રાત્રિનું મહત્વ છે. અને ચાર રાત્રિ જે છે એમાં કાલરાત્રિ એટલે કે કાળી ચૌદશની રાત્રિ, મહારાત્રિ એટલે એવું કહેવાય છે કે શિવરાત્રિ, મોહરાત્રિ એટલે કે જન્માષ્ટમીની રાત્રિ અને દારૂણા કહેતા જે દિવસે હોળીનું પ્રાગટ્ય તે રાત્રિ. તો આ ચાર રાત્રિનું વિશેષ મહત્વ છે. તો જન્માષ્ટમીની અંદર એવું કહેવાય છે, જન્માષ્ટમી વ્રતમ બુહી વિસ્તારેણ મમારયુત. જે વ્યક્તિ જન્માષ્ટમીનું વ્રત કરે છે એના જીવનમાં સમસ્ત પાપોમાંથી મુક્તિ મળે છે અને જીવનની અંદર સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે. એવું કહેવાય છે કે જો તમે તમારા ઘરે ભગવાન ઠાકોરજીને જન્મ કરાવો છો, મતલબ કે ભગવાનની પૂજા કરીને રાત્રિના સમયે ભગવાનનો જય જયકાર કરી અને જન્મોત્સવ ઉત્સવ જન્મનો ઉત્સવ જે મનાવો છો તો એના ઘર એ કરવાથી ઘરમાં આનંદનું વાતાવરણ રહે છે. જે ઘરમાં બહુ ક્લેશ કંકાસ થતો હોય તો તે લોકો ચોક્કસ ભગવાનનો જન્મનો ઉત્સવ એ રાત્રિના સમયે મનાવવો જોઈએ. હવે શું કરવું જોઈએ? પોતાના ઘરની અંદર ગંગાજલથી દેવી, જે તમારું ઘરનું મંદિર હોય મંદિરને આખા બધા ભગવાનને પહેલાં બહાર કાઢી અને આખા મંદિરને ગંગાજલથી શુદ્ધ કરવું જોઈએ. શુદ્ધ કર્યા બાદ સમસ્ત દેવી દેવતાઓને પંચામૃતથી સ્નાન કરાવવા જોઈએ અને મંદિરને શણગારવું જોઈએ. ઘરની અંદર રંગોળી વગેરે પુરાવવી જોઈએ અને રાત્રિના સમયે જ્યારે બાર વાગ્યા હોય એ પહેલાં સંકલ્પ કરીને ભગવાનની પૂજા કરવી જોઈએ. શક્ય હોય તો આખો દિવસ ઉપવાસ, મતલબ કે એક ટાણું કરી શકાય અને શક્ય હોય તો ઉપવાસ નકોડો કરો તો એ વધારે સારું છે. સંકલ્પની વાત કરીએ તો જ્યારે ભગવાનની પૂજા કરો છો ત્યારે શાસ્ત્રમાં એવું લખ્યું છે કે આ વ્રત કરવાથી ફાયદો શું? તો અત્રાધ્ય મહામંગલે માસાના માસે અમુક માસે અમુક પક્ષે અમુક તીર્થો અમુક વાસર, એવું કહેવાય છે કે કે સંકલ્પની અંદર મેન મુદ્દો પોઈન્ટ જે આવે છે, પુત્ર પૌત્રયો અવિચ્છિન્ન સંતતિ સ્થિર લક્ષ્મી કીર્તિલક્ષ્મી શત્રુ પરાજય. મતલબ કે આ જન્માષ્ટમીનું વ્રત કરવાથી પુત્ર પૌત્રની પ્રાપ્તિ થાય છે, અવિચ્છિન્ન સંતતિ સંતતિ આવે છે, લક્ષ્મી સ્થિર બને છે, સમાજમાં યશમાન પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે અને શત્રુઓ પરાજય થાય છે. આટલા લાભ જન્માષ્ટમીના વ્રત કરવાથી થતા હોય છે. જેમાં રાત્રિના સમયે ભગવાન ઠાકોરજીનું તમારે પૂજન કરવાનું. જેમ કે રાત્રિના બાર વાગે જન્મોત્સવ વિધિ કરતા હોય એના બે ત્રણ કલાક પહેલાં, એટલે કે સાંજના છ વાગ્યા પછી તમે પૂજા વિધિ ઘરમાં શરૂઆત કરી શકો છો. પહેલાં મંદિરને શણગારવું અને ભગવાનના જન્મોત્સવની બધી તૈયારી કરવી. રાત્રિના સમયે ભગવાન ઠાકોરજીને એક પાત્રની અંદર લઈ અને ગંગાજલ, યમુના જલ વગેરે જલથી સ્નાન કરાવવા, પંચામૃતથી પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, મધ, સાકર વગેરે દ્રવ્યથી ભગવાનને સ્નાન કરાવવા અને સરસ મજાના ભગવાનને વસ્ત્ર પહેરાવવા. સાથે સાથે ભગવાનને સરસ મજાનું ચંદનનું તિલક કરવાનું. ભગવાન ઠાકોરજીને તુલસીના પાન બહુ પ્રિય છે. એ દિવસે શક્ય હોય તો એક હજાર વિષ્ણુ સહસ્ત્રના નામ બોલી અને એક એક પાન તુલસીને ચડાવવાનું, એટલે કે હજાર તુલસીના પાન ભગવાનને અર્પણ કરવા અને સાથે સાથે ભગવાનને પુષ્પમાલા, ફલ અને ભગવાનને પ્રસાદ જમાડવાનો. પ્રસાદની અંદર વાત કરીએ તો એવું કહેવાય છે કે ભગવાન ઠાકોરજીને માખણ અને મિશ્રી બહુ પ્રિય છે, તો ભગવાનને માખણ, મિશ્રી, ચોકલેટ, શીરાનો પ્રસાદ વગેરે, ફલનો પ્રસાદ વગેરે ભગવાનને ભોજન કરાવવાનું. આ રીતે ભગવાનની વિધિવત પૂજાપાઠ કરવાની. શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રના વિશેષ પાઠ કરવા. એવું કહેવાય છે કે જ્યારે ભગવાનનો જન્મોત્સવ થતો હોય તે દરમિયાન વિષ્ણુ સહસ્ત્રના પાઠ જે વ્યક્તિ કરે છે એના ઘરમાં લક્ષ્મીજી આવે છે. ભગવાનના હજાર નામ ભગવાનની સામે બેસીને બોલવાના. રાત્રિના બાર વાગે એટલે ભગવાનનો જય જયકાર કરવાનો. નંદ ઘેરા નંદ ભયો, jay kanaiya lal ki, હાથી ઘોડા પાલકી, jay kanaiya lal ki. આ રીતે ભગવાનનો જય જયકાર કરી અને ભગવાનને દર્શન કરી અને ભગવાનને આરતી કરવાની છે. ભગવાનની આરતી કરાવ્યા બાદ ભગવાનને ઝુલાવવાના છે અને રાત્રિના સમયે અનુષ્ઠાન ખાસ કરવાનું છે. કેમ કે આ દિવસ સાધનાનો દિવસ છે અને એવું કહેવાય છે કે જ્યારે જન્માષ્ટમીની રાત્રિમાં કરવામાં આવતી સાધના અનેક ગણું પુણ્ય આપે છે અને કાર્ય સિદ્ધ કરે છે. તમે જે પૂજા દરમિયાન જે તમારો સંકલ્પ તમે કર્યો હોય, કેમ કે દરેક વ્યક્તિની અપેક્ષા હોય કે ભગવાન હું આ વ્રત કરું છું, મને આનાથી આ લાભ થાય, તો તમારો સંકલ્પને પૂર્તિ માટે રાત્રિના સમયે વિશેષ અનુષ્ઠાન કરવું જરૂરી છે. હવે અનુષ્ઠાનની વાત કરીએ તો ઘણા લોકો એવા હોય કે જેના ઘરની અંદર પૈસે ટકે સુખી છે પણ શેર માટીની ખૂટ છે, સંતાન નથી, તો તે લોકોએ ખાસ કરીને ભગવાન ઠાકોરજીને નમસ્કાર કરી, અખંડ દીવો ચાલુ કરી અને આસન ઉપર બિરાજમાન થઈ પવિત્ર વસ્ત્ર ધારણ કરીને આજે હું શ્લોક કહું છું તે શ્લોકને વિશેષમાં રાત્રિના સમય તમારે થાય એટલે વિશેષ માલા કરવાની, કેમ કે આ રાત્રિનું બહુ જ મહત્વ છે. હવે રહી વાત કે સંતાન પ્રાપ્તિનો જે શ્રીમદ ભાગવતમાં જે શ્લોક છે તે શ્લોક કયો છે તે પણ તમને જણાવું છું. શ્લોક છે દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિમે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગત. તો આ ભગવાન ઠાકોરજીનો શ્લોક છે, જે શ્લોક બોલવાથી સંતતિની પ્રાપ્તિ થાય છે. બીજા નંબરની વસ્તુ, જે લોકોને ખાસ કરીને આરોગ્યની અંદર તકલીફ રહેતી હોય તો એ લોકોએ ભગવાન ઠાકોરજીના જે પંદર નામ છે એ પંદર નામની માલા કરવાની, મતલબ એક નામની એક માલા એટલે પંદર નામની પંદર માલા કરવાની છે. તો એ પંદર નામ કયા છે એ પણ આપ જરા લખી લેજો. પ્રથમ નામ છે ભગવાનનું ઓમ ગોવિંદાય નમઃ, આની એક માલા. બીજું નામ છે ઓમ માધવાય નમઃ. ત્રીજું નામ છે ઓમ મધુસૂદનાય નમઃ. ચોથું નામ છે ઓમ ઋષિકેશાય નમઃ. પાંચમું નામ છે ઓમ શંકરસણાય નમઃ. છઠ્ઠું નામ છે ઓમ વામનાય નમઃ. સાતમું નામ છે ઓમ દૈત્ય સાધનાય નમઃ. આઠમું નામ છે ઓમ હરિકેશાય નમઃ. ભગવાન ઠાકોરજીનું નવમું નામ છે ઓમ ચતુર્મુખાય નમઃ. ભગવાનનું દસમું નામ છે ઓમ ત્રિવિક્રમાય નમઃ. અગિયારમું નામ છે ઓમ પુનરીકાક્ષાય નમઃ. બારમું નામ છે ઓમ નૃસિંહાય નમઃ. તેરમું નામ છે ઓમ ઉપેન્દ્રાય નમઃ. ચૌદમું નામ છે ઓમ હરયે નમઃ અને પંદરમું નામ છે ઓમ કૃષ્ણાય નમઃ. આજે મેં પંદર નામ કયા છે તો પંદર નામની તમારે માલા કરવાની છે. પંદર નામની પંદર માલા કરો તો પણ વિશેષ છે. અને સાથે સાથે કદાચ ભગવાનની પૂજાની અંદર તમે એક નામ બોલીને એક તુલસીનું પાન ચડાવો, પંદર નામ બોલીને પંદર નામ તુલસી પાન ચડાવો તો એ પણ સારું રહેશે. આગળ વાત કરીએ ઘરની અંદર ક્લેશ કંકાસ. ઘણા બધા લોકોના પ્રશ્ન હોય છે કે શાસ્ત્રીજી ઘરની અંદર ક્લેશ કંકાસ બહુ થાય છે, તો ક્લેશ કંકાસને નષ્ટ કરવાનો કોઈ મંત્ર? તો હા, શાસ્ત્રમાં એનો પણ એક મંત્ર છે. તો આ જે શ્લોક છે એ આપ લખી લેજો કે આ શ્લોક રાત્રિના સમયે વિશેષમાં અગિયાર અથવા એકવીસ માલા કરશો તો એનાથી ક્લેશ કંકાસ નષ્ટ થાય છે. અને તે છે કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. તો અહીંયા લખ્યું પ્રણત ક્લેશ, ક્લેશ જે થાય છે એ નાશાય, એને નષ્ટ કરવા માટેનો આ શ્લોક છે. તો આ શ્લોક દ્વારા આપ રાત્રિના સમયે ભગવાનના અનુષ્ઠાન કરી શકો છો. એનાથી વિશેષ વાત કરીએ કે ઘણા લોકો વ્યવસાયમાં બહુ તરક્કી ઈચ્છતા હોય, મહેનત કરે છે, બિઝનેસ કરે છે, પણ સફળતા નથી મળતી. તો રાત્રિના સમયે ભગવાન નારાયણનો નારાયણ ગાયત્રી મંત્રની જો આપ માલા કરો છો તો એનાથી તમારા વ્યવસાયમાં સારી એવી પ્રગતિ થાય છે. હા, ભગવાનનો નારાયણ ગાયત્રી મંત્ર કયો છે તો ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. તો આ નારાયણ ગાયત્રી મંત્ર છે જે કરવાથી વ્યવસાયમાં સારી એવી પ્રગતિ જોવા મળે છે.
દર્શક મિત્રો, અહીંયા આજે જન્માષ્ટમીને લઈને બહુ સુંદર જાણકારી મેં આપી છે અને ઘરે ઘર સુધી સારી જાણકારી પહોંચે એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય હોય છે. તો આજનો વિડીયો તમને સારો લાગ્યો છે તો તમે તમારા ગ્રુપની અંદર ચોક્કસ શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે કહી દઉં કે અમારા કાર્યાલય જે છે જે અમદાવાદમાં આવેલું છે અને ત્યાં જ્યોતિષને લઈને સચોટ માર્ગદર્શન શાસ્ત્ર પ્રમાણે આપવામાં આવે છે. સાથે સાથે ટીવીના માધ્યમથી પણ હજારો લોકોને અમે ધર્મનો ઉપદેશ આપતા જ હોઈએ છીએ. તો આપ અમારા કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો અપોઇન્ટમેન્ટ લઈને અમારા કાર્યાલયનો સંપર્ક સાધી શકો છો. મને આપી દો હવે તમે રજા. jay bhagwan.
jay bhagwan.